ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડ ટ્રસ્ટ દિલ્હી અને મા શક્તિ ગ્રુપ રાનકુવા દ્વારા આયોજિત નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. રામનવમીના પાવન અવસર ઉપર ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બોર્ડ ટ્રસ્ટ દિલ્હી અને મા શક્તિ ગ્રુપ રાનકુવા દ્વારા આયોજિત નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પનું શાંતિનિકેતન સ્કૂલ રાનકુવામાં સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તવસ્ય સુંદર હોસ્પિટલ બારડોલીના તમામ નિષ્ણાંત તબીબો ડોક્ટર જયમીનભાઈ, technical care physician, doctor Piyush, surgery નિષ્ણાંત, ડોક્ટર આયુષ, હાડકાના નિષ્ણાંત, ડોક્ટર સાક્ષી, ચામડીના નિષ્ણાંત, doctor Bhavin Patel, senior medical officer, doctor Chetanbhai, lab technician, doctor Prayan, નાક, કાન અને ગળાના નિષ્ણાંત, સાથે સાથે ડોક્ટર રીતિકાબેન ગીતા હોસ્પિટલમાંથી હાજર રહી એકસો પચાસ જેટલા દર્દીઓને સારવાર આપવામાં આવી હતી. જેમાં સીબીઆઈના તાલુકા જિલ્લાના તમામ હોદ્દેદારો હાજર રહી આ નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ સફળ બનાવનાર યુકેથી પધારેલા મોહનભાઈ, યુકેથી પધારેલા કોકિલાબેન, નિલેશભાઈ, જુગલબેન, એનિમેશભાઈ, સંજયભાઈ, રાજેશભાઈને મા શક્તિ ગ્રુપ રાનકુવા દ્વારા પુષ્પગુચ્છ અને શાલ આપી સન્માનિત કરાયા હતા. ત્યારબાદ સીબીઆઈ દ્વારા ભાગવત ગીતા તમામ ઉપસ્થિત મહેમાનોને આપી સ્વાગત કરી દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરી હતી અને સફળતાપૂર્વક કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાશિદ ખાન પઠાણ.
જી સર.
જય શ્રી રામ. આજે શુભ રામનવમી રામનવમીના પર્વ ઉપર ક્રાઇમ ઇન્વેસ્ટિગેશન બ્રાન્ચ અ, દિલ્હી તરફથી અને દીપિકાબેનની સલાહથી આજે રાનકુવા ગામમાં એક સરસ મજાનો મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. હું doctor Jaymin Fanasiya, critical care physician, Tavasya hospital Bardoli તરફથી અને આપણી સાથે છે ડૉક્ટર અક્ષય પરમાર, જે ડેન્ટિસ્ટ છે, બાર- બારડોલી અને અનાવલ એમની બ્રાન્ચ છે વાત્સલ્ય ક્લિનિકની. એમના દ્વારા અમારી આખી મેડિકલ ટીમ દ્વારા આજે રાનકુવાની સ્કૂલમાં સરસ મજાનું આયોજન થયું. એની સાથે અમે દોઢસો પ્લસ પેશન્ટ લોકોનું ઇન્વેસ્ટિગેશન કર્યું, એમનું એક્ઝામિનેશન કર્યું. ઘણા ખરા પેશન્ટમાં એવા અ, રોગો અને એવી ક્રોનિક ડિઝીઝ જોવા મળી કે જેમનું મેનેજમેન્ટ પ્રોપર થઈ શકે અને અગાડી એમને પ્રોપર સલાહ મળી શકે, એ બાબતે એમને અમને માર્ગદર્શન આપ્યું. એની સાથે સાથે ઘણા એવા પેશન્ટ હતા જેમને અહીંયા કેમ્પ દરમિયાન જ અ, ઘણા એવા ડાયાબિટીસ અને હાઇપરટેન્શન ડિટેક્ટ થયા, એ પ્રમાણે એમને સલાહ આપી. ધન્યવાદ.